તાપી જિલ્લાના વ્યારા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની અસ્થિ કળશ યાત્રા આવી પહોંચતા ઉષ્માભેર સ્વાગત કરાયું. તારીખ 20મી સપ્ટેમ્બર 2025 શનિવારના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની અસ્થિ કળશ યાત્રા સંદેશ ભૂમિ ધુલે મહારાષ્ટ્રથી નીકળી ગુજરાતના તાપી જિલ્લાના વ્યારા ખાતે બપોરે 1 કલાકે આવી પહોંચી હતી. બાબા સાહેબની અસ્થિ કળશ સ્વાગત માટે વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોકણી, નગરના જાણીતા ઉદ્યોગપતિ ભરતભાઈ બથવાર તથા નગરપાલિકાના સભ્યો, બહુજન સમાજ અગ્રણીઓ ઉપરાંત નગરના ગણમાન્ય નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત ભતેનજી દ્વારા પ્રાર્થના વંદના કરાવી બાબા સાહેબની અસ્થિ પર સૌએ ખૂબ જ આસ્થાથી બાબા સાહેબની જયકારો બોલાવી કળશ પર ફૂલ ચડાવ્યા. ત્યારબાદ કળશ યાત્રા નગરમાં વરસતા વરસાદમાં ફેરવવામાં આવી હતી. જૂની નગરપાલિકાના ગેટ પર પાલિકાના આરોગ્ય વિભાગના કર્મચારીઓએ, ઝંડા ચોક ખાતે માતા સાવિત્રીબાઈ ફૂલે વાંચનાલયના વિદ્યાર્થીઓએ, જુમા મસ્જિદ તળાવ પાસે મુસ્લિમ સમાજ દ્વારા તથા આંબેડકર ભવન ખાતે વાંચનાલયમાં વાંચન માટે આવતા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉષ્માભેર સ્વાગત કરી ખૂબ સ્નેહ આદરભાવથી બાબા સાહેબની અસ્થિ કળશ પર ફૂલ ચડાવી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. આંબેડકર ભવન ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કળશ યાત્રાનું સમાપન કરવામાં આવ્યું. કળશ યાત્રા બારડોલી જવા રવાના થઈ હતી. અસ્થિ કળશ યાત્રા વિવિધ નગર શહેરોમાં ફરી તારીખ 23 સપ્ટેમ્બરના રોજ સંકલ્પ ભૂમિ વડોદરા ખાતે સમાપન થશે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કળશ યાત્રા કાર્યક્રમને સફળ બનાવવા હેમંતભાઈ તરસાડિયા, જયેશભાઈ વસાવા, હરેશભાઈ ચૌહાણ, ભરતભાઈ બથવાર, વિપુલભાઈ બથવાર અને તેમની ટીમે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.